સૌથી પહેલાં એક પેનમાં એક વાટકો પાણી ઉકળવા રાખી દેશું. તેમાં એક ચમચી ઘી અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું. હવે એ જ કપના માપથી પાણી ઉકળી જાય એટલે એક કપ જુવારનો લોટ ઉમેરી દેશું. લોટને મિક્સ કરી દેશું. ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી લોટને રહેવા દેશું. પાંચ મિનિટ પછી લોટને બીજા વાસણમાં કાઢી લેશું. તેમાં બે ટીપા તેલ ઉમેરી અને લોટને એકદમ સરસ મસળી લેશું. તૈયાર કરેલા લોટમાંથી લુવા તૈયાર કરી અને એકદમ સરસ પાતળી એવી રોટલી વણી તૈયાર કરી લેશું. જુવારના લોટની રોટલી હોવાથી રોટલી થોડી આ રીતે વણતી સમયે ફાટી જાય છે, તો રોટલીને એકદમ સરસ ગોળ શેપ આપવા માટે આ રીતે વાટકાથી તેને કટ કરી લેશું અને તેની કિનારીઓને અલગ કરી હવે રોટલીને તાવડી પર બંને બાજુ શેકી લેશું. બંને બાજુ એકદમ સરસ ચડી જાય એટલે રોટલીને આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો ક્યારેય પણ ગેસની ફ્લેમ ઉપર સીધી રોટલીને ન શેકવી જોઈએ, તે રોટલી આપણા સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન કરે છે. ગરમા ગરમ રોટલી ઉપર ઘી લગાવી અને રોટલીને સર્વ કરશું તો તમે જોઈ શકશો એકદમ સરસ પોચી રૂ જેવી રોટલી તૈયાર થઈ છે.